જય માં લક્ષ્મી દોસ્તો, 29 જાન્યુઆરી 2026, આ તારીખ તમારા મન મસ્તિષ્કમાં બેસાડી લો, કારણ કે આ દિવસ તમારા જીવનમાં એવું બદલાવ લાવી શકે છે જેના સપના તમે છેલ્લા અનેક વર્ષોથી જોઈ રહ્યા છો. આજે આપણે વાત કરીશું જયા એકાદશીની, એક એવી એકાદશી જે માત્ર પાપોનો નાશ જ નથી કરતી, પરંતુ જો આ દિવસે ગૌ માતાને, એટલે કે આપણી પ્યારી ગાયને એક વિશેષ વસ્તુ ખવડાવી દો તો મનુષ્યની કિસ્મત પલટવામાં વાર નથી લાગતી. દોસ્તો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે જયા એકાદશીના દિવસે કરવામાં આવેલું નાનું સરખું પણ ઉપાય સીધું ભગવાન વિષ્ણુના ચરણો સુધી પહોંચે છે. પરંતુ સમસ્યા એ છે કે આપણામાંના મોટા ભાગના લોકો સાચી વિધિ અને સાચો સમય જાણતા નથી. લોકો વિડિયો અડધો અધૂરો જુએ છે, વચ્ચે છોડીને ચાલ્યા જાય છે અને પછી કહે છે કે અમને ફળ ન મળ્યું. તેથી મારી તમારી પાસે હાથ જોડીને વિનંતી છે કે આજે આ વિડિયો પૂરો જોજો. એક એક શબ્દમાં એક રહસ્ય છુપાયેલું છે. જો તમે એક પણ સેકન્ડ સ્કીપ કરશો તો શક્ય છે કે તમે મુખ્ય વાત ચૂકી જાઓ, જે તમારી પરેશાનીઓનો હલ બની શકતી હતી. તો ચાલો વગર વિલંબે શરૂ કરીએ અને જાણીએ કે આખરે 29 જાન્યુઆરીએ એવું શું થવાનું છે અને તમારે શું કરવાનું છે. સૌથી પહેલાં તો એ સમજી લો કે 29 જાન્યુઆરી 2026ના રોજ પડનારી આ જયા એકાદશી એટલી ખાસ કેમ છે. દોસ્તો, હિન્દુ ધર્મમાં વર્ષમાં 24 એકાદશીઓ પડે છે, પરંતુ માઘ મહિનાના શુક્લ પક્ષની જયા એકાદશીનું મહત્વ સૌથી અલગ છે. તેને જયા એટલા માટે કહેવામાં આવે છે કારણ કે તે જીવને દરેક કામમાં વિજય અપાવે છે. ભલે તે મુકદ્દમો હોય, કરજની સમસ્યા હોય, નોકરીની પરેશાની હોય, સંઘર્ષ હોય કે ઘરમાં કલહક્લેશ હોય. આ એકાદશીનું વ્રત અને આ દિવસે કરવામાં આવેલી ગૌ માતાની સેવા તમને દરેક ક્ષેત્રમાં જીત અપાવે છે. પરંતુ શું તમે જાણો છો કે આ એકાદશીની શરૂઆત કેવી રીતે થઈ? તેની પાછળ ખૂબ જ આશ્ચર્યજનક અને રસપ્રદ કથા છે, જે તમારે સાંભળવી જ જોઈએ, જેથી તમે સમજી શકો કે આ દિવસની અસર કેટલી ગહેર છે. પ્રાચીન કાળની વાત છે. સ્વર્ગલોકમાં દેવરાજ ઇન્દ્રનો દરબાર લાગેલો હતો. ત્યાં ચારે તરફ ખુશીઓ હતી. ગંધર્વ ગીત ગાઈ રહ્યા હતા અને અપ્સરાઓ નૃત્ય કરી રહી હતી. તે દરબારમાં માલ્યવાન નામનો એક ખૂબ જ સુંદર ગંધર્વ હતો અને પુષ્પવતી નામની એક અત્યંત રૂપવતી અપ્સરા હતી. બંને પોતાની કળામાં નિપુણ હતા, પરંતુ કહેવાય છે ને કે પ્રેમ અને મોહ કોઈને પણ પોતાના કર્તવ્યથી ભટકાવી શકે છે. એવું જ કંઈક ત્યાં થયું. જ્યારે માલ્યવાન અને પુષ્પવતી એકબીજાની સામે આવ્યા તો એકબીજાના પ્રેમમાં એટલા ખોવાઈ ગયા કે તેમને એ પણ ખ્યાલ ન રહ્યો કે તેઓ દેવરાજ ઇન્દ્રની સામે છે. તેમનું સુરતાલ બગડી ગયું, તેમના નૃત્યમાં ભૂલો થવા લાગી, તેઓ મર્યાદા ભૂલી ગયા. આ જોઈને દેવરાજ ઇન્દ્રને ખૂબ ક્રોધ આવ્યો. તેમને લાગ્યું કે આ મારું અપમાન છે. તેમણે તરત જ બંનેને શ્રાપ આપી દીધો. ઇન્દ્રે કહ્યું કે તમે બંને સ્વર્ગની મર્યાદા ભંગ કરી છે, તેથી હું તમને શ્રાપ આપું છું કે તમે બંને હમણાં જ સ્વર્ગમાંથી પડી જશો અને પૃથ્વી પર જઈને પિશાચ યોનિમાં વાસ કરશો. દોસ્તો, પિશાચ યોની ખૂબ જ કષ્ટદાયક હોય છે, જેમાં ન ખાવાનું મળે, ન પીવાનું, બસ ભટકવું પડે.
શ્રાપ મળતા જ ત્યાંથી નીચે પડી ગયા અને હિમાલય પર જઈને પડ્યા. ત્યાં ઠંડી એટલી વધારે હતી કે હાડકાં કંપી જાય. બંને પિશાચ બની ગયા હતા. તેમનું રૂપ બદલાઈ ગયું હતું. તેઓ ભૂખ અને તરસથી તડપી રહ્યા હતા, પરંતુ તેમને કંઈ મળતું ન હતું. તે દિવસ માઘ મહિનાના શુક્લ પક્ષની એકાદશીનો હતો. સંયોગ જુઓ કે તે દિવસે તેઓએ સવારથી કંઈ ખાધું ન હતું, ન પાણી પીધું હતું, કારણ કે ત્યાં કંઈ હતું જ નહીં. ઠંડીથી તેઓ આખી રાત જાગતા રહ્યા, ભગવાનને યાદ કરતા રહ્યા અને પોતાના કર્મો પર પશ્ચાતાપ કરતા રહ્યા. તેમણે અજાણતા જ જયા એકાદશીનું વ્રત રાખી લીધું અને આખી રાત જાગરણ પણ કરી લીધું.
સવાર થતાં જ ચમત્કાર થયો. ભગવાન વિષ્ણુ તેમના પશ્ચાતાપ અને અજાણતા કરેલા વ્રતથી પ્રસન્ન થઈ ગયા. તેમણે પોતાની શક્તિથી બંનેને તેમનું સુંદર રૂપ પાછું આપી દીધું અને તેમને પિશાચ યોનિમાંથી મુક્તિ અપાવી. જ્યારે તેઓ પાછા સ્વર્ગ પહોંચ્યા તો દેવરાજ ઇન્દ્ર પણ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે પૂછ્યું કે આ કેવી રીતે શક્ય થયું? ત્યારે માલ્યવાને જણાવ્યું કે આ બધું જ જયા એકાદશીના વ્રતના પ્રભાવથી થયું છે. દોસ્તો, જ્યારે વિચાર્યા વગર, સમજ્યા વગર, તૈયારી વગર કરેલા વ્રતથી પિશાચ યોની છૂટી શકે છે, તો થોડું વિચારો કે જો તમે પૂરી વિધિ વિધાન અને શ્રદ્ધાથી 29 જાન્યુઆરી 2026ના રોજ આ વ્રત રાખશો અને ગૌમાતાની સેવા કરશો, તો તમારા જીવનના દુઃખ કેમ નહીં દૂર થાય? આ કથા આપણને બતાવે છે કે આ દિવસની ઊર્જા કેટલી સકારાત્મક હોય છે. હવે વાત કરીએ સૌથી મહત્વના વિષય પર. ગૌમાતા, ગાય આપણા સનાતન ધર્મમાં માત્ર એક પશુ નથી, તે સાક્ષાત દેવતાઓનું મંદિર છે. કહેવાય છે કે ગાયના શરીરમાં 33 કોટી દેવી દેવતાઓ વાસ કરે છે. ગાયની પૂંછડીમાં હનુમાનજી, ખૂરમાં નાગદેવતા, ગોબરમાં લક્ષ્મીજી અને મૂત્રમાં ગંગાજીનો વાસ માનવામાં આવે છે. જયા એકાદશીના દિવસે જો તમે ગૌમાતાને એ વસ્તુ ખવડાવી દો જે હું હવે તમને જણાવવા જઈ રહ્યો છું, તો સમજી લો કે તમે 33 કોટી દેવતાઓને ભોગ લગાવી દીધો. તમારી કિસ્મતને સોનું બનાવવાથી કોઈ રોકી શકશે નહીં. તો દોસ્તો, 29 જાન્યુઆરીની સવારે તમારે શું કરવાનું છે? ધ્યાનથી સાંભળો. આ દિવસે સવારે વહેલા ઉઠો. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું સૌથી સારું છે. જો ગંગાજળ હોય તો નહાવાના પાણીમાં થોડું ગંગાજળ મિક્સ કરી લો. આથી તમારું શરીર અને આત્મા બંને શુદ્ધ થઈ જશે. સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો. શક્ય હોય તો પીળા રંગના વસ્ત્ર ધારણ કરો, કારણ કે ભગવાન વિષ્ણુને પીળો રંગ અત્યંત પ્રિય છે. ત્યારબાદ ઘરના મંદિરમાં દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીનું ધ્યાન કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો 108 વખત જાપ કરો. આ તો થઈ પૂજાની વાત. હવે આવીએ તે મુખ્ય ઉપાય પર, જે તમારે ગૌમાતા સાથે કરવાનો છે. દોસ્તો, માઘનો મહિનો ઠંડીનો મહિનો હોય છે. આ મોસમમાં શરીરને ગરમી આપનારી વસ્તુઓ ખવાય છે. શાસ્ત્રો અનુસાર જયા એકાદશી પર તલ અને ગોળનું ખૂબ મહત્વ છે. કહેવાય છે કે આ દિવસે તલનું દાન કરવાથી જન્મ જન્માંતરના પાપ કપાઈ જાય છે. તો તમારે શું કરવાનું છે? ઘરમાં ઘઉંના લોટની એક મોટી રોટલી બનાવો. ધ્યાન રાખો કે આ રોટલી તાજી હોવી જોઈએ, બાસી નહીં. જ્યારે રોટલી બનાવી લો તો તેના પર થોડું શુદ્ધ દેશી ઘી લગાવો.
દેશી ઘી ન હોય તો થોડું દૂધ પણ લગાવી શકો છો, પરંતુ ઘી સર્વોત્તમ છે. હવે આ રોટલી પર થોડો ગોળ અને થોડા કાળા તલ મૂકો. હા, કાળા તલ અને ગોળ. અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખો. જ્યારે તમે ગોળ અને તલ રોટલી પર મૂકો ત્યારે મનમાં તમારી તે ઈચ્છાને યાદ કરો જે વર્ષોથી પૂર્ણ થઈ રહી નથી. ભલે તે ધનની કમી હોય, નોકરી ન મળી રહી હોય કે ઘરમાં બીમારી હોય. મનમાં પ્રાર્થના કરો કે હે ગૌમાતા, હે વિશ્વની માતા, હું આ ભોગ તમને અર્પણ કરું છું, મારી પરેશાનીઓ દૂર કરો. ત્યારબાદ આ રોટલી લઈને કોઈ પણ ગાયને ખવડાવી દો. જો તમને કોઈ સફેદ રંગની ગાય મળે કે દેશી ગાય મળે તો સોના પર સુહાગો, પરંતુ સફેદ ગાય ન મળે તો કોઈ પણ ગાયને આ રોટલી ખવડાવી શકો છો. રોટલી ખવડાવતી વખતે ધ્યાન રાખો કે ગાયને ડરાવશો નહીં, મોટા પ્રેમથી તેની પાસે જાઓ. જ્યારે ગાય રોટલી ખાવા લાગે તો તેની પીઠ પર હાથ ફેરવો. કહેવાય છે કે ગાયની પીઠ પર જે કુબડ હોય છે ત્યાં સૂર્યકેતુ નાડી હોય છે. જ્યારે આપણે ત્યાં હાથ ફેરવીએ તો આપણા હાથની રેખાઓમાં જે દુર્ભાગ્ય હોય તે દૂર થઈ જાય છે. ગાયની આંખોમાં જોઈને મનમાં માફી માંગો જો તમારાથી કોઈ ભૂલ થઈ હોય. આ નાનું લાગતું ઉપાય એટલું શક્તિશાળી છે કે તેની અસર તમને 24 કલાકની અંદર દેખાવા લાગે છે. પરંતુ દોસ્તો, માત્ર આ જ એક વસ્તુ નથી, એક અને ગુપ્ત વસ્તુ છે જો તમારી પાસે સામર્થ્ય હોય તો તમારે અચૂક કરવી જોઈએ. જયા એકાદશીના દિવસે હરું ચારો એટલે હરિયાળી ઘાસ ખવડાવવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. જો તમે રોટલી અને ગોળ સાથે થોડું હરું ચારો પણ ગાયને ખવડાવો તો બુધ ગ્રહ મજબૂત થાય છે. બુધ ગ્રહ આપણી બુદ્ધિ અને વ્યાપારનો કારક છે. જેમનો વ્યાપાર ઠપ્પ પડ્યો છે, દુકાન નથી ચાલી રહી, તેમને તો હર હાલમાં જયા એકાદશીના દિવસે ગૌમાતાને હરું ચારો ખવડાવવું જ જોઈએ. તમે જોશો કે કેવી રીતે અટકેલા પૈસા પાછા આવવા લાગશે.
હવે કેટલાક લોકો કહેશે કે અમે શહેરમાં રહીએ છીએ, ફ્લેટમાં રહીએ છીએ, ત્યાં ગાય ક્યાં મળશે? દોસ્તો, જો તમારી આસપાસ ગૌશાળા હોય તો ત્યાં જાઓ. જો તે પણ શક્ય ન હોય તો તમે કોઈ ગૌશાળામાં ઓનલાઈન દાન કરી શકો છો, એ નિયતથી કે તે પૈસાથી ગાયને ઘાસ અને ગોળ ખવડાવવામાં આવે. ભાવના સાચી હોવી જોઈએ. ભગવાન રસ્તો બતાવી જ જે છે. પરંતુ કોશિશ તો એ કરો કે પોતાના હાથથી ખવડાવો, કારણ કે સ્પર્શનું પોતાનું અલગ વિજ્ઞાન છે. આ દિવસે કેટલીક વાતોનું ધ્યાન રાખવું અત્યંત જરૂરી છે, નહીં તો કર્યું કરાયું બધું બેકાર થઈ શકે છે. 29 જાન્યુઆરીના દિવસે ઘરમાં ચોખા બિલકુલ ન બનાવો અને ન ખાઓ. એકાદશીના દિવસે ચોખા ખાવું માંસ ખાવા બરાબર માનવામાં આવે છે. આ દિવસે કોઈની નિંદા કે બુરાઈ ન કરો, ગુસ્સો ન કરો, પોતાના મોટા બુઝુર્ગોનું અપમાન ન કરો. જો તમે વ્રત રાખી શકો તો ખૂબ સારી વાત છે. ન રાખી શકો તો ઓછામાં ઓછું સાત્વિક ભોજન કરો. પ્યાજ લસણનો ઉપયોગ ભૂલથી પણ ન કરો. દોસ્તો, ઘણી વખત આપણે વિચારીએ છીએ કે બસ એક રોટલી ખવડાવીએ એટલે શું થશે, અમે તો એટલી મહેનત કરીએ છીએ પણ સફળતા નથી મળતી.
આ જ આપણી સૌથી મોટી ભૂલ છે. આપણે મહેનત તો કરીએ છીએ, પણ આપણા કર્મોનો બોજ, આપણા ગ્રહ નક્ષત્ર આપણો સાથ નથી આપતા. આ ઉપાય તે જ રૂકાવટો દૂર કરવા માટે હોય છે. જ્યારે તમે ગૌમાતાને ખવડાવો છો, તો તમે સીધી પ્રકૃતિની સેવા કરી રહ્યા છો અને પ્રકૃતિનો નિયમ છે કે તે આપણને અનેક ગણું કરીને પાછું આપે છે. જ્યારે તમે એક નિર્દોષ પ્રાણીની ભૂખ મેટાડો છો, તો ઈશ્વર તમારા ભંડાર ભરી દે છે. એક વાત વધુ, જે ઘણા લોકો ખોટી કરે છે. તેઓ ગાયને બચેલી જૂઠી કે ખરાબ રોટલી ખવડાવી દે છે. એવું પાપ ભૂલથી પણ ન કરતા દોસ્તો. જયા એકાદશીનો દિવસ પવિત્ર દિવસ છે. આ દિવસે માત્ર તાજી અને સ્વચ્છ વસ્તુ જ ખવડાવવી જોઈએ. જો તમે ખરાબ ખોરાક ખવડાવશો તો પુણ્યની જગ્યાએ પાપના ભાગી બની જશો. તેથી જ મેં કહ્યું હતું કે વિડિયો ધ્યાનથી સાંભળવું ખૂબ જરૂરી છે. નાની નાની ભૂલો જ આપણા મોટા મોટા કામોને બગાડી દે છે. જયા એકાદશીના દિવસે એક વિશેષ મંત્રનો જાપ પણ તમે ચાલતા ફરતા કહી શકો છો. તે મંત્ર છે ઓમ ગોવિંદાય નમઃ. આ મંત્રમાં અદ્ભુત શક્તિ છે. જ્યારે તમે ગાયને રોટલી ખવડાવી રહ્યા હો ત્યારે પણ આ મંત્રનો મનમાં ઉચ્ચારણ કરતા રહો. આથી તે ભોજનની ઊર્જા વધો વધી જાય છે. જયા એકાદશીના દિવસે સાંજના સમયે તુલસી માતાની સામે ઘીનો દીવો અચૂક પ્રગટાવો. તુલસી ભગવાન વિષ્ણુને અતિપ્રિય છે. તુલસી વગર ભગવાન ભોગ પણ સ્વીકારતા નથી. દીવો પ્રગટાવતી વખતે પોતાની મનોકામના બોલો, પરિક્રમા કરો. આ બધા નાના નાના પગલાં મળીને તમારા જીવન પર મોટી અસર કરે છે.
ચાલો હવે વાત કરીએ કે આ દિવસની અલગ અલગ રાશિવાળા પર શું અસર પડશે અને તેમને ખાસ કરીને શું ધ્યાન રાખવું. મેષ રાશિવાળાઓએ ગોળનું દાન અચૂક કરવું. વૃષભ રાશિવાળાઓએ સફેદ ગાયની સેવા કરવી તો શુભ રહેશે. મિથુન રાશિવાળાઓએ હરુચારો અચૂક ખવડાવવું. કર્ક રાશિવાળાઓએ ગાયને પાણી પાવાનું ન ભૂલવું. સિંહ રાશિવાળાઓ ગેહુની રોટલી પર થોડું મધ લગાવીને ખવડાવી શકે. કન્યા રાશિવાળાઓએ પણ હરાચારાનું દાન કરવું. તુલા રાશિવાળાઓએ ગાયની પૂજા કરીને તેમને ફૂલ અર્પણ કરવા તો સારું રહેશે. વૃશ્ચિક રાશિવાળાઓ ગોળ અને ચણા ખવડાવી શકે. ધનુ રાશિવાળાઓ ચણાની દાળ ભીંજવીને ખવડાવે. મકર અને કુંભ રાશિવાળાઓ, જેમનો સ્વામી શનિ છે, તેમણે કાળા તલ અને થોડું સરસવનું તેલ રોટલી પર લગાવીને ખવડાવવું. આથી શનિ દોષ શાંત થાય છે. મીન રાશિવાળાઓ હળદરનું તિલક લગાવીને ગાયને રોટલી ખવડાવે. દોસ્તો, 2026નું વર્ષ હજુ શરૂ જ થયું છે. જો તમે શરૂઆતમાં જ આ મહા ઉપાય કરી લેશો તો આખું વર્ષ તમારા માટે ખુશીઓથી ભરેલું રહેશે. જયા એકાદશી માત્ર એક વ્રત નથી, તે એક અવસર છે પોતાની કિસ્મતને પોતે લખવાનો. ભગવાને આપણને હાથ આપ્યા છે કર્મ કરવા માટે અને બુદ્ધિ આપી છે સાચું ખોટું નક્કી કરવા માટે.
આજે તમે આ વિડિયો જોયો, આ પણ ઈશ્વરનો જ સંકેત છે કે તે ઈચ્છે છે કે તમારા દુઃખ દૂર થાય. નહીં તો હજારો લોકો છે દુનિયામાં, બધાએ આ વિડિયો નથી જોયો. તમે જોયો એટલે તમારો સમય બદલાવાનો છે. બસ જરૂર છે થોડા વિશ્વાસ અને સાચા કર્મની. યાદ રાખજો, 29 જાન્યુઆરી ગુરુવારનો દિવસ પણ હોઈ શકે છે અથવા આસપાસનો દિવસ હોય, પરંતુ એકાદશી તિથિ સૌથી મહત્વની છે. દિવસ કોઈ પણ હોય, તિથિનું માનવું જરૂરી છે. અને હા, આ વિડીયોને પોતાના સુધી મર્યાદિત ન રાખતા તેને તમારા મિત્રો, સંબંધીઓ અને પરિવારના સભ્યો સાથે શેર કરજો. ક્યાં ખબર તમારા એક શેરથી કોઈ બીજાનું જીવન બદલાઈ જાય. અને શાસ્ત્રોમાં લખ્યું છે કે ધર્મનો પ્રચાર કરવો પણ ધર્મ કરવા બરાબર છે. જ્યારે તમે કોઈને સારો રસ્તો બતાવો છો તો તેનું અડધું પુણ્ય તમને પણ મળે છે. અંતમાં હું બસ એટલું જ કહીશ કે જીવનમાં ઉતાર ચઢાવ તો આવતા રહે છે. ક્યારેક દિવસ સારો હોય છે તો ક્યારેક ખરાબ, પરંતુ જે લોકો ઈશ્વર પર ભરોસો રાખે છે અને નિયમિત રીતે ધાર્મિક કાર્યોમાં લાગેલા રહે છે, તેમનો ખરાબ સમય પણ સરળતાથી કપાઈ જાય છે. ગૌમાતાની સેવાથી વધુ આ ધરતી પર કોઈ સેવા નથી. જયા એકાદશીનું વ્રત માઘ માસના શુક્લ પક્ષની એકાદશીએ કરવામાં આવે છે અને તેનો વિશેષ સંબંધ પાપોના નાશ, ભૂતપ્રેત બાધાથી મુક્તિ તથા જીવનમાં શુભતા પ્રાપ્તિ સાથે માનવામાં આવે છે. આ દિવસે કેટલાક વિશેષ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા ઝડપથી પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ ઉપાય, પ્રાતઃ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ પીળા વસ્ત્ર ધારણ કરો. ત્યારબાદ ઘરના પૂજા સ્થાનમાં ભગવાન વિષ્ણુની પ્રતિમા કે ચિત્ર સ્થાપિત કરો. ગંગાજળથી શુદ્ધિકરણ કરી દીવો પ્રગટાવો અને તુલસી દળ અર્પણ કરો. તુલસી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે, તેથી તુલસી વગર પૂજા અધૂરી માનવામાં આવે છે. બીજો ઉપાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો ઓછામાં ઓછો 108 વખત જાપ કરો. આ મંત્ર જાપથી મનની અશુદ્ધિઓ દૂર થાય છે અને માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. ત્રીજો ઉપાય, આ દિવસે સાત્વિક ભોજન કરો કે ફળાહાર લો અને ક્રોધ, જૂઠ અને નિંદાથી દૂર રહો. સાંજે ગરીબોને અન્ન, વસ્ત્ર કે દક્ષિણાનું દાન કરો. આવું કરવાથી જયા એકાદશીનું ફળ અનેક ગણું વધી જાય છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ તથા મોક્ષની પ્રાપ્તિ થાય છે.
ઉપાય 1. તુલસીની સામે દીવો અને વિષ્ણુ પૂજા. જયા એકાદશીના દિવસે સૌથી પ્રભાવશાળી ઉપાય માનવામાં આવે છે. ભક્તો, જે સ્ત્રીઓ સાંજના સમયે તુલસીની નીચે દીવો પ્રગટાવે છે તે મારી વાત કાન ખોલીને સાંભળે, નહીં તો આ નાની સી ભૂલ તમારું આખું ઘર બરબાદ કરી શકે છે. તમારા ઘરમાં અકાળ મૃત્યુ, ગરીબી, કંગાળી, બીમારી અને નકારાત્મક શક્તિઓ પ્રવેશ કરી જશે. ભક્તો, આજે જે રહસ્ય હું તમને જણાવવા જઈ રહ્યો છું તે સામાન્ય નથી. આ વાત દરેક તે સ્ત્રીઓને જાણવી જોઈએ જે રોજ સાંજે તુલસીની સામે દીવો પ્રગટાવે છે, કારણ કે આ માત્ર એક પૂજા નથી, પરંતુ એક ગહન આધ્યાત્મિક નિયમ છે જે ગરુડ પુરાણમાં ખૂબ સુંદર રીતે સમજાવવામાં આવ્યો છે.
જુઓ, Garud puran કોઈ સામાન્ય ગ્રંથ નથી. તેમાં જીવનની નાનીમાં નાની વાતને એટલી બારીકાઈથી જણાવવામાં આવી છે કે જો આપણે તેને સાચી રીતે સમજી લઈએ તો જીવનમાં કોઈ ભ્રમ જ ન રહે. અને જ્યાં તુલસી માતાની વાત હોય ત્યાં સમજી લો કે આ કોઈ સામાન્ય છોડ નથી, પરંતુ દેવીનું જ એક રૂપ છે, જેની પૂજા દરેક સનાતની ઘરમાં થાય છે. તમે જોયું હશે કે આપણા ઘરમાં સવાર સાંજ સ્ત્રીઓ તુલસી માતાની આગળ દીવો પ્રગટાવે છે. આ પરંપરા માત્ર એક રસમ નથી, તેની પાછળ અનેક ગહન રહસ્યો છુપાયેલા છે. Garud puran અને અન્ય વૈદિક ગ્રંથોમાં પણ તુલસીના પૂજનનું ખૂબ મોટું મહત્વ જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને સાંજના સમયે દીવો પ્રગટાવવો તો માનો કે સીધું પુણ્યનું દ્વાર ખોલી દે છે. પરંતુ ભક્તો, ખૂબ ઓછા લોકોને ખબર છે કે આ પૂજા દરમિયાન કેટલીક ખાસ સાવધાનીઓ રાખવી જરૂરી છે. હા, સ્ત્રીઓ જ્યારે સાંજે તુલસીની સામે દીવો પ્રગટાવે ત્યારે તેમણે કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ, આ માહિતી અત્યંત જરૂરી છે, કારણ કે આ નાની નાની વાતોથી જ આપણા જીવનમાં મોટો ફરક પડે છે. ભક્તો, આગળ વધતા પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર હંમેશા રહે, તો આ વિડીયોને એક લાઇક કરીને તમારા પોતાના ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખીને તમારી હાજરી અચૂક લગાવો. ભક્તો, તુલસીમાં દીવો પ્રગટાવવાની વાત તો દરેક કરે છે. બધા કહેશે કે સવાર સાંજ તુલસીની આગળ દીવો પ્રગટાવો, મોટું પુણ્ય મળશે, સુખ શાંતિ આવશે. પરંતુ શું કોઈએ તમને એ જણાવ્યું છે કે જો આ પૂજા દરમિયાન કેટલીક નાની ભૂલો થઈ જાય તો એ જ દીવો તમારા જીવનનો અંધકાર બની શકે છે? ભક્તો, ઘણી વખત આપણે અજાણતા એવા કર્મ કરી બેસીએ છીએ જે સીધા મહાપાપની શ્રેણીમાં આવે છે અને પછી ઘરમાંથી બરકત ચાલી જાય છે. ધન, દોલત, સુખ, શાંતિ બધું રૂઠી જાય છે. કારણ કે ઘરની તુલસી કોઈ સામાન્ય છોડ નથી, તેમાં મા લક્ષ્મી અને મા અન્નપૂર્ણાનો વાસ હોય છે. ત્યાંથી જ તમારા ઘરની ખુશીઓ પલળે છે. ભક્તો, દરેક ઘરની તુલસી કંઈક ને કંઈક કહે છે. તે માત્ર એક છોડ નથી, ઘરની આત્મા છે. તમે જોયું હશે કે કોઈ તુલસીને આંગણામાં રાખે છે, કોઈ બાલ્કનીમાં, તો કોઈ છત પર. પરંતુ શાસ્ત્રોમાં તુલસીનું સ્થાન સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે, ઘરની બહાર એક સ્વચ્છ ક્યારીમાં, જેથી તે ઘરમાં પ્રવેશ કરનારી દરેક નકારાત્મક ઊર્જાને ત્યાં જ રોકી દે. જ્યારે તમે તુલસીની સામે દીવો પ્રગટાવો તો દિશાનું ધ્યાન અચૂક રાખો. તમારો મુખ હંમેશા પૂર્વ કે ઉત્તર દિશા તરફ હોવો જોઈએ, કારણ કે આ દિશાઓ માતા તુલસી માટે સૌથી શુભ માનવામાં આવે છે. થી ઊર્જાનો પ્રવાહ પણ સકારાત્મક થાય છે અને તમારા જીવનમાં સુખ, શાંતિ અને ઉન્નતિ આપોઆપ આવવા લાગે છે. ભક્તો, આજકાલ કોઈ ઘર એવું નથી જ્યાં ઝઘડા ન થતા હોય. એક ખતમ થતો નથી કે બીજો શરૂ થઈ જાય છે. પરિવારોમાં તણાવ જાણે રોજની વાત બની ગઈ છે. પરંતુ આપણા શાસ્ત્રો આ બધાનો હલ ઘણા પહેલા જાણે છે અને તેમાં જ એક ઉપાય છે તુલસી માતાનું પૂજન.
તુલસી કોઈ સામાન્ય છોડ નથી. ઘણી વખત ઘરની બધી ઊર્જા, બધી સ્થિતિ આના પર જ નિર્ભર કરે છે. જો ઘરની તુલસી સૂકી પડી જાય, મુરઝાઈ જાય કે વિકસે જ નહીં, તો સમજી લો કે કંઈક ખોટું ચાલી રહ્યું છે. માનવામાં આવે છે કે આવું ત્યારે થાય છે જ્યારે ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ હોય કે પિતૃદોષ હોય, કારણ કે જ્યાં પિતૃદોષ હોય ત્યાં તુલસી વિકસી શકતી નથી અને જ્યારે તુલસી કમજોર થઈ જાય, સૂકી પડી જાય, તો માં લક્ષ્મી પણ તે ઘરમાં પ્રવેશ કરતી નથી. તેથી ખૂબ જરૂરી છે કે તુલસીનો છોડ હંમેશા હરાભરો અને સ્વચ્છ રાખવો. તૂટી ફૂટી સૂકી તુલસીની સામે દીવો પ્રગટાવો તો બિલકુલ નહીં, ભલે સ્ત્રી હોય કે પુરુષ. દીવો હંમેશા એ જ તુલસીમાં પ્રગટાવો જે સંપૂર્ણ સ્વસ્થ હોય, હરી હોય, તેમાં પાંદડા હોય અને ડાળીઓ જીવંત હોય, કારણ કે ભક્તો, ખંડિત તુલસીમાં પ્રગટાવેલો દીવો ઘરની એકતાને પણ ખંડિત કરી દે છે, પરિવારમાં વિખેરાઈ આવી જાય છે અને સુખ શાંતિ ધીમે ધીમે દૂર થઈ જાય છે. તેથી તુલસીની આસપાસ સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખો, કારણ કે આ સ્થાન શુદ્ધતાનું પ્રતીક છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગૌમૂત્ર પછી જો આ ધરતી પર કોઈ વસ્તુ સૌથી પવિત્ર માનવામાં આવી છે તો તે તુલસી છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ તેને પોતાના ગળામાં ધારણ કરે છે. અને જ્યારે તમે સૂર્યાસ્તના સમયે, એટલે કે દિવસ અને રાત્રિના સંધ્યાકાળમાં તુલસી માતાને દીવો અર્પણ કરો છો, તો સમજી લો કે તમે તમારા ઘરના અંધકારને નહીં, પરંતુ તમારા જીવનની બધી પરેશાનીઓને પ્રકાશમાં બદલી રહ્યા છો. કારણ કે કહેવાય છે કે જે વ્યક્તિ રાત્રિના સમયે પોતાના ઘરની તુલસીમાં દીવો પ્રગટાવે છે, તે વ્યક્તિના જીવનમાં પછી અંધકાર જ રહે છે.
ભક્તો, આપણા શાસ્ત્ર ઘણું બોલે છે, પરંતુ આજના જમાનાના કેટલાક મોડર્ન લોકો એટલા વાંચેલા લખેલા થઈ ગયા છે કે તેમને આપણા શાસ્ત્રમાં બિલકુલ વિશ્વાસ નથી. તેથી ભક્તો, જુઓ, સૂર્યાસ્તના સમયે, સંધ્યાકાળના સમયે આપણે દીવો પ્રગટાવવો જોઈએ, જ્યારે ન તો રાત્રિ હોય અને ન તો પૂરો દિવસ, કારણ કે આ કાળ નકારાત્મક શક્તિઓના સક્રિય થવાનો સમય માનવામાં આવે છે. કહેવાય છે કે જ્યારે સાંજનો સમય હોય તો દેવી દેવતાઓ ધરતી પર ફરે છે, દેવી દેવતાઓ ઘરમાં આવે છે. સંધ્યાના સમયે આપણે ઘરના દરવાજા ખુલ્લા રાખવા જોઈએ, પરંતુ ધ્યાન રાખજો કે તુલસીમાં દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઊર્જાનો નાશ થાય છે અને સાંજનો સમય Garud puran અનુસાર કાળ ભૈરવનો છે, જે કાળને નિયંત્રિત કરે છે અને આપણા ઘરની બધી વસ્તુઓને આપણને પાછી આપે છે અને આપણાથી પ્રસન્ન થાય છે, તો આપણું ધન્ય થઈ જાય છે જીવન અને નકારાત્મક શક્તિઓના સક્રિય થવાનો સમય છે. એટલે કે આ સમય સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારની શક્તિઓ માટે અત્યંત પ્રભાવશાળી છે. તો જણાવી દઈએ કે તુલસીમાં દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઊર્જાનો નાશ એમ થાય છે કે જ્યારે આપણે તુલસીની નજીક દીવો પ્રગટાવીએ છીએ તો અક્સર તમે જોયું હશે કે તુલસીની આસપાસ જ્યારે હવા ચાલે છે તો જોરથી હવા ચાલે છે તો પણ આપણો દીવો બુઝાતો નથી.
કેમ નથી બુઝતો? કારણ કે તુલસી માતા સ્વયં તે દીવાની રક્ષા કરે છે અને દીવાની રક્ષા કરવી એટલે કુળની રક્ષા થવી. અને જ્યારે આપણા કુળનો રક્ષક સ્વયં ભગવાન હોય તો પછી કોઈ આપણું બાળ પણ વાંકું ન કરી શકે. ભક્તો, તેથી સ્ત્રીઓએ ધ્યાન રાખવું કે તુલસીમાં સાંજના સમયે દીવો પ્રગટાવતી વખતે કેટલીક નાની ભૂલો છે જેનાથી બચવું જોઈએ અને ભૂલથી પણ ન કરવી. જુઓ ભક્તો, તુલસી જે હોય છે તેમાં દીવો લગાવવાના પણ અનેક પ્રકાર જણાવવામાં આવ્યા છે કે શુદ્ધ ઘીનો દીવો સૌથી સર્વોત્તમ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર Garud પુરાણમાં લખ્યું છે કે જે વ્યક્તિ શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવે છે તે વ્યક્તિનું જીવન તો શુદ્ધ હોય જ છે, તે વ્યક્તિના જીવનમાં ક્યારેય ધન ધાન્યની કમી નથી થતી. જો ઘી ઉપલબ્ધ ન હોય તો તમે તલના તેલનો દીવો પણ લગાવી શકો છો, કારણ કે તલના તેલનો દીવો પણ યોગ્ય છે. ભક્તો, રિફાઇન્ડ તેલનો ઉપયોગ બિલકુલ ન કરવો, તે સંપૂર્ણ અપવિત્ર માનવામાં આવે છે. ભક્તો, જે સ્ત્રીઓ રિફાઇન્ડ તેલ, સરસવનું તેલ વાપરે છે તે થોડી સાવધાન રહે, કારણ કે આવો દીવો પ્રગટાવવાથી માતા લક્ષ્મી રુષ્ટ થઈ શકે છે. કૃપા વરસાવવાની જગ્યાએ કૃપા છીનવી પણ શકે છે. અને દીવાની દિશાનું પણ ખાસ ધ્યાન રાખવું. આજના સમયમાં લોકોને શું થઈ ગયું છે કે આ બધી નાની વસ્તુઓનું ધ્યાન રાખતા નથી અને પછી જ્યારે પરેશાની આવે છે, કષ્ટ આવે છે, દુઃખ આવે છે તો ભગવાનને કોસવા લાગે છે, પરંતુ પાછળ વળીને પોતાની ભૂલ જોતા નથી. પરંતુ ભક્તો, જો તમે ભૂલ કરી રહ્યા છો તો હું તમને જણાવું છું, તો આજથી જ આ ભૂલોમાં સુધારો કરવાનો પ્રયત્ન કરો કે દીવાનું મુખ પૂર્વ કે ઉત્તર દિશા તરફ રાખો. આથી જીવનમાં ધન, આરોગ્ય અને સુખ શાંતિ આવે છે. આથી જીવનમાં મા લક્ષ્મીની કૃપા મળે છે. આથી જીવન ધન્ય થઈ જાય છે. સાથે જ ભક્તો, એટલું અચૂક ધ્યાન રાખજો કે દીવાની બત્તી હંમેશા લાંબી હોવી જોઈએ અને સફેદ રૂની હોવી જોઈએ. જ્યારે પણ આપણે દીવામાં બત્તી લગાવીએ અને તે બત્તી જો સંપૂર્ણ રીતે બળી જાય તો પણ આ ખૂબ શુભ પ્રતીક માનવામાં આવે છે.
ભક્તો, દીવાની બત્તી હંમેશા લાંબી રાખો અને જો શક્ય હોય તો પંચમુખી દીવો પ્રગટાવવો તો વધુ ફળદાયી છે, કારણ કે તેમાં ન તો વધુ ઘી લાગે છે, ન તો વધુ તેલ લાગે છે. પંચમુખી દીવો પ્રગટાવવાથી પાંચ તત્વોનું સંપૂર્ણ પ્રભાવ આપણા ગ્રહો પર, આપણા જીવન પર અને આપણા ઘર પર દેખાય છે. ભક્તો, પંચમુખી દીવો પ્રગટાવવો વધુ ફળદાયી છે અને મંત્ર તથા ભાવના. દીવો પ્રગટાવતી વખતે માતાથી આ પ્રાર્થના કરો કે ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ. અને શ્રદ્ધા ભાવના વગર આ અનુષ્ઠાન અધૂરું માનવામાં આવે છે. તેથી આપણા મનમાં શ્રદ્ધા અચૂક હોવી જોઈએ, કારણ કે જુઓ, આજના સમયમાં જો આપણે કોઈ પણ કામ કરીશું, ભલે તે ધર્મ સાથે સંબંધિત હોય કે ભગવાન સાથે સંબંધિત હોય, તેમાં જો વિશ્વાસ ન રાખીએ તો આપણને પૂરું ફળ નથી મળતું.
તેથી ભક્તો, દીવો પ્રગટાવતી વખતે આવી નાની નાની વસ્તુઓ અચૂક કરવી જોઈએ અને ધ્યાન રાખો કે તમે ક્યારેય નંગા પગે ન રહો, પરંતુ ચપ્પલ પહેરીને પણ તુલસીની પાસે ન જાઓ. તુલસી માતાને તુલ્ય માનવામાં આવે છે, તેથી ત્યાં ચપ્પલ જૂતા પહેરીને જવું મહાપાપ સમજાય છે અને આ મહાપાપનું ખમિયાજું આપણી ખૂબ ખરાબ રીતે ભોગવવું પડે છે. જે લોકો તુલસીની પાસે ચપ્પલ જૂતાનું સ્ટેન્ડ બનાવી લે છે, જે લોકો તુલસીની પાસે જૂતા ચપ્પલ ખોલીને ચાલ્યા જાય છે, ભક્તો જુઓ, અચાનક બીમાર પડી જવું, અચાનક આર્થિક તંગીમાં મુકાઈ જવું, અચાનક પૈસા ચાલ્યા જવું, અચાનક દુઃખ આવી જવું. તેથી તુલસી માતાની પાસે ક્યારેય જૂતા ચપ્પલ પહેરીને ન જવું અને સ્ત્રીઓ માસિક ધર્મના સમયે તો ભૂલથી પણ તુલસીને સ્પર્શ ન કરે. આ સમય શરીરમાંથી નીકળતી ઊર્જા તુલસીની સૂક્ષ્મ શક્તિને અસર કરે છે અને માત્ર દૂરથી જ શ્રદ્ધા રાખે, પ્રશ્ન ન કરે તુલસીને કારણે. ભક્તો જુઓ, જીવનમાં ઘણી બધી વસ્તુઓ મહત્વ ધરાવે છે અને ગરુડ પુરાણમાં વર્જિત જણાવવામાં આવ્યું છે કે તુલસીના પાંદડા સાંજ પછી ક્યારેય ન તોડવા. આવું કરવાથી પરિવારની સમૃદ્ધિમાં રૂકાવટ આવે છે. હાથ ગંદા હોય તો દીવો ન પ્રગટાવો. કહેવાયું છે કે વગર સ્નાન અને સ્વચ્છ હાથે પૂજા ન કરવી, તેથી તુલસી પૂજા પહેલા હાથ પગ ધોવા જરૂરી છે. ઘણી સ્ત્રીઓ શું કરે છે કે સવારથી સાંજ સુધી બેસી રહે છે, સૂઈ જાય છે, આ બધું કરે છે અને સાંજે નાહતી નથી તો કોઈ વાત નહીં. જુઓ, નહાવું જરૂરી નથી, પરંતુ હાથને પવિત્ર કરવું ખૂબ જરૂરી છે. અને તુલસીમાં દીવો પ્રગટાવ્યા પછી તરત પીઠ ના ફેરવો. દીવો પ્રગટાવ્યા પછી થોડીવાર ત્યાં બેસીને પ્રાર્થના કરો. ઊભા ઊભા સકારાત્મક પ્રાર્થના કરો. આ અપાર સકારાત્મક ઊર્જા આપે છે. અને તુલસી દીપ પ્રગટાવવા પહેલાં અને પછી થતા અદ્ભુત લાભ હું તમને જણાવું છું કે તુલસીમાં દીવો પ્રગટાવવાથી વંશ પર લાગતા કષ્ટ દૂર થાય છે, જેનાથી પિતૃદોષ, કાળસર્પ દોષથી મુક્તિ મળે છે. ગ્રહદોષ, રાહુ કેતુનો પ્રભાવ ઓછો થાય છે, જેના કારણે ખાસ કરીને સ્ત્રીઓને સંતાન સુખ, વૈવાહિક જીવનમાં સુધારો મળે છે અને ઘરમાં મા લક્ષ્મીનો સ્થાયી વાસ થાય છે. આજના સમયમાં પૈસાની જરૂર કોને નથી? ભક્તો, પૈસાની જરૂર દરેક વ્યક્તિને છે. તેથી સાંજના સમયે તુલસીમાં દીવો પ્રગટાવવાથી ધનનો પણ ખૂબ મોટો લાભ મળે છે. શનિ, રાહુ, કેતુની દશામાં માનસિક શાંતિ મળે છે. માનસિક તણાવ, માનસિક ભય, અસુરક્ષા અને ભ્રમ જેવી ભાવનાઓ ઓછી થાય છે. હવે ભક્તો જુઓ, તુલસીમાં દીવો પ્રગટાવવાની પાછળનું રહસ્ય ગરુડ પુરાણે જણાવ્યું છે અને ગરુડ પુરાણની દૃષ્ટિએ જોવા જઈએ તો આ કેટલું શુભ છે અને કેટલી હદે આપણા જીવનમાં ચમત્કારી બની શકે છે. Garud puran અનુસાર તુલસી સાક્ષાત લક્ષ્મી રૂપ છે અને સાંજના સમયે જ્યારે અંધકાર વધે છે ત્યારે નકારાત્મક શક્તિઓ જાગૃત થાય છે, તો તે સમયે તુલસી માતામાં દીવો પ્રગટાવવાથી ઘરનું ઊર્જા ક્ષેત્ર શુદ્ધ થાય છે, પિતૃઓને તર્પણ જેવું પુણ્ય મળે છે, ભૂત પ્રેત બાધાઓ સમાપ્ત થાય છે. જય માં લક્ષ્મી. આ ઉપાયો શ્રદ્ધાપૂર્વક કરજો, તમારું જીવન બદલાઈ જશે. જય શ્રી રાધે કૃષ્ણ.